Hello friends, welcome to my kitchen. તો આજે આપણે ચટણીને એકદમ સરળ રીતે સ્ટોર કરવાની બધી ટ્રિક્સ અને ટિપ્સ સાથે આજે આપણે લસણની ચટણી બનાવીશું, જેને બનાવવી એકદમ આસાન છે. તો ચાલો ફટાફટ આવી લસણની ચટણી બનાવવાની શરૂઆત કરીએ. લસણની ચટણી બનાવવા માટેની યોગ્ય વસ્તુ આપણે જોઈ લઈએ. તો અહીંયા મેં લસણને તેના ફોતરા કાઢીને આ રીતના મેં લઈ લીધું છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા છે ને ફોતરાનો ભાગ બિલકુલ ના રહેવો જોઈએ, તો તે વાતનું ધ્યાન રાખવાનું. અને તેની સાથે સાથે અહીંયા મેં ચાર મોટી ચમચી જેટલું તેલ લઈ લીધું છે. તેલ તમે કોઈ પણ વાપરી શકો છો. અને ચાર મોટી ચમચી જેટલું મેં અહીંયા મીડિયમ તીખું હોય ને તેવું મરચું લીધેલું છે. જો તમારી પાસે વધારે પડતું તીખું મરચું હોય ને તો તેની જગ્યાએ તમારે કાશ્મીરી લાલ મરચુંનો ઉપયોગ કરવાનો, નહીંતર ચટણી તીખી બની જશે અને તમે ખાઈ પણ નહીં શકો. અને અહીંયા મેં ચાર મોટી ચમચી જેટલું દહીંને આ રીતના મેં ફેટીને લીધેલું છે અને સ્વાદ અનુસાર આપણે મીઠું લઈ લેશું. તો ફ્રેન્ડ્સ, આટલી જ વસ્તુઓમાંથી લસણની ચટણી છે ને એકદમ સ્વાદિષ્ટ અને ચટાકેદાર બનશે. હવે આપણે ખાવણી દસ્તામાં જે વાટકીમાં લસણ હતું ને તે બધું જ આમાં આપણે લઈ લઈશું અને દસ્તાથી આપણે બધું લસણને વાટી લઈએ. તમે આની જગ્યાએ મિક્સરમાં બી ક્રશ કરી શકો છો, પરંતુ મિક્સરમાં ક્રશ કરવાથી લસણમાં રહેલા બધા તત્વોનો નાશ થઈ જાય છે. તો કોઈ પણ મશીન હોય, જો લસણ હોય કે કોઈ પણ વસ્તુ હોય, તેને આપણે આધુનિક મશીનમાં ક્રશ કરીએ ને તો તેમાં રહેલા તત્વો છે ને એ બળી જાય છે. હવે આપણે જે મીઠું લીધું હતું તે આપણે સ્વાદ અનુસાર અત્યારે જ એડ કરી દેવાનું છે. આ સમયે લસણમાં મીઠું એડ કરવાથી તે ફટાફટ અને એકદમ ઝીણું ઝીણું વટાઈને તૈયાર થઈ જશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, થોડી વારમાં તો આપણું લસણ છે ને એકદમ સારી રીતે ઝીણું ઝીણું વટાઈને તૈયાર થઈ ગયું છે. અને હવે આપણે આ સમયે એક ચમચી જેટલું તેલ એડ કરીશું. જે લોકો ડ્રાય લસણની ચટણી ખાવાનું પસંદ કરે છે ને તેને ઘણીવાર એવું થાય છે કે તે લસણની ચટણી છે ને એ સુકાઈ જતી હોય છે, તે લાંબા સમય સુધી એવી ને એવી રહેતી નથી. તો આ સમયે તમે જો એક ચમચી જેટલું તેલ એડ કરીને પછી આ રીતના એકવાર વાટી લેશો ને તો તમારી ચટણી છે ને એ ક્યારેય સૂકી નહીં પડે, એવી ને એવી રહેશે. ખંડાયેલા લસણમાં આપણે લાલ મરચું એડ કરીએ અને બરાબર તેને ખાંડી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણી ચટણી છે ને એકદમ સારી રીતે ખંડાઈને તૈયાર થઈ ગયું છે. તો લાલ મરચું, લસણ, મીઠું, તેલ બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે તેને એક વાસણમાં લઈ લેશું. તો જે વાસણમાં આપણે ચટણી બનાવવાની હોય ને બસ તે જ વાસણમાં આપણે આ ચટણીને લઈ લેવાની છે.
હવે આપણે આમાંથી બે મોટી ચમચી જેટલું તેલ એડ કરીશું અને ચમચીથી આ રીતે આપણે બધું સારી રીતે પ્રેસ કરી કરીને ચટણીને તેલ સાથે મિક્સ કરી લેશું અને બાકીનું તેલ છે એ જેમ જરૂર જણાય એમ આપણે આમાં એડ કરીશું. હવે આપણે બાકી વધેલું તેલ હતું ને એ પણ આપણે એડ કરીશું અને આ રીતના ચટણી સાથે તેલને મિક્સ કરી દઈએ એટલે ચટણી છે એ તેલ સાથે એકરસ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો આપણી ચટણી છે ને એકદમ સારી રીતે એકરસ થઈ ગઈ છે. તો હવે આપણે તેને ગેસ પર કૂક કરવા માટે લઈ લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં તવીને ગેસ ઉપર લઈ લીધી છે. તો આ રીતના આપણે કન્ટિન્યુઅસલી ચમચીથી આ રીતના ફેરવતા જશું એટલે લસણ અને ચટણી છે એ દાજી નહીં જાય અને એકદમ સારી રીતે કૂક થઈ જશે. તો ફ્રેન્ડ્સ, આપણને આ પ્રોસેસને ફક્ત બે મિનિટ જેટલો ટાઈમ લાગશે. હવે આપણે ખાવણીમાં જે લસણને ખાંડ્યું હતું ને તેમાં થોડું પાણી એડ કરીને આ ચટણીમાં એડ કરી દઈએ અને એક મિનિટ જેટલું આને ધીમા ગેસ ઉપર આપણે ચડવા દઈશું. એક મિનિટ થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, ચટણીમાંથી તેલ છે ને એકદમ છૂટું છૂટું થઈ ગયું છે. તો હવે આ સ્ટેજ ઉપર આપણે ચમચીથી એકવાર સારી રીતે ચટણીને મિક્સ કરી લઈએ. હવે ગેસની ફ્લેમ બંધ કરીને આપણે જે ફેટેલું દહીં હતું તે બધું જ આમાં આપણે એડ કરી દઈશું. જો ગેસની ફ્લેમ ઓન હશે અને તમે દહીં એડ કરશો ને તો દહીં ફાટી જશે અને ચટણી બિલકુલ સારી નહીં બને. તો અત્યારે આપણે દહીંને ચટણી સાથે સારી રીતે મિક્સ કરી લઈએ. અહીંયા દહીં છે ને એ ચટણી સાથે એકદમ સારી રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે આ સ્ટેજ ઉપર આપણે ગેસની ફ્લેમ ઓન કરીશું અને એકદમ ધીમા ગેસ ઉપર તેને આપણે ચડવા દઈશું અને જ્યાં સુધી આમાંથી તેલ છૂટું ના પડે ને ત્યાં સુધી આપણે આ ચટણીને કૂક કરવાની છે. તો ફ્રેન્ડ્સ, થોડી વારમાં તો અહીંયા જુઓ, તેલ છે ને એ ચટણીમાંથી સરસ ઉપર આવી ગયું છે, તે છૂટું છૂટું જણાઈ રહ્યું છે. તો એકદમ પરફેક્ટ એવી આપણી આ ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હું તમને એકવાર ચમચીથી પણ બતાવી દઉં તો કઈ રીતના આપણે કન્સિસ્ટન્સી રાખવાની. તો ફ્રેન્ડ્સ, આ રીતના તેમાં બિલકુલ પાણીનો ભાગ રહેવો ના જોઈએ. તો બસ આ રીતના તેનું ટેક્સચર આપણે રાખવાનું છે. તો ફ્રેન્ડ્સ, આ ચટણી છે ને એ તમે ભાખરી સાથે, થેપલા સાથે અથવા તો ઘણીવાર એવું થાય કે આપને શાક ભાવતું ના હોય તો તમે કોઈ પણ શાકની જગ્યાએ પણ આ ચટણીને સર્વ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, પંદર દિવસ સુધી જો આ ચટણીને તમે ફ્રીજમાં રાખશો ને તો આ ચટણીમાં ફૂગ પણ નહીં વળે, તેમાં સ્મેલ પણ નહીં આવે અને ટેસ્ટમાં તો એવી ને એવી રહેશે.
તો તમે ક્યારે બનાવો છો આવી એકદમ ટેસ્ટી અને લાજવાબ એવી લસણ ની ચટણી, એ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. અને જો મારી આજની રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો આપણે ફરીવાર મળીશું એક નવી જ વાનગી સાથે. Thank you for watching.